સંતરામપુર બુથ કેપ્ચરિંગ કેસની અંદર Vijay Bhabhor સામે વધુ એક એફઆઈઆર. સનાભાઈ નાથાભાઈ તાવિયાડે Vijay Bhabhor સામે ફરિયાદ નોંધાવી. Vijay Bhabhor સહિત ચાર સામે ધમકી આપ્યાનો આરોપ. મતદાન પૂર્ણ થયા બાદ ધમકી આપ્યાનો આરોપ. તો Vijay Bhabhor સહિત ચાર સામે ધમકી આપ્યાનો આરોપ. મતદાન પૂર્ણ થયા બાદ ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાઈ છે. સનાભાઈ નાથાભાઈ તાવિયાડે Vijay Bhabhor સામે વધુ એક ફરિયાદ નોંધાવી છે. તો સંતરામપુરની અંદર જે રીતે બૂથ કેપ્ચરિંગ કરવામાં આવ્યું, આખી એ ઘટનાનું સોશિયલ મીડિયા પર લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું, સાથે સાથે વધુ એક એફઆઈઆર નોંધાઈ છે. સનાભાઈ નાથાભાઈ તાવિયાડે Vijay Bhabhor સામે એફઆઈઆર નોંધાવી છે, જેમાં તેને ધમકી આપ્યાનો આરોપ છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન પંડ્યા ફોન લાઈનથી જોડાયા છે. જી હિરેન, વધુ એક ફરિયાદ નોંધાઈ છે Vijay Bhabhor સામે.
જી, ચોક્કસપણે. જે રીતે વાત કરવામાં આવે તો સંતરામપુર તાલુકાના પરથમપુર ગામે જે બુથ કેપ્ચરિંગનો મામલો સામે આવ્યો હતો અને જેના મુખ્ય આરોપી Vijay Bhabhor સામે ફરિયાદ નોંધાઈ હતી, તો તેના સામે વધુ એક મારામારીના આરોપસર ફરિયાદ નોંધવામાં આવી છે. Vijay Bhabhor તેમજ અન્ય જે ચાર લોકો છે તેમ ચાર લોકો વિરુદ્ધ આ બાબતે ફરિયાદ નોંધવામાં આવી છે. આ અંગે સંતરામપુર પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે હાલ બીજી ફરિયાદ પણ નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી,
આભાર તમામ જાણકારી આપવા માટે.